તો કેમ છો મિત્રો, welcome to my new vlog. તો અત્યારે જો સવાર સવારમાં કલર કામ કરી દીધા છે ચાલુ. આખી રૂમ કમ્પ્લીટ થઈ ગઈ હતી, તો કે કે અહીંયા અડધી જગ્યાએ કલર નથી દેખાતો, તો અહીંયા મારવાનું ચાલુ કરી દીધું. ઈવડે જોઈ લે અહીંયા. ને હવે બસ વાસણને એવું ચડાવી દે એટલે આ રૂમ આખો કમ્પ્લીટ. ને આપણે કેટલા વાગી ગયા છે ને આ ઘડિયાળ ટાઈમે નથી. કેટલા વાગ્યા?
નવ ને નવ.
હા, અત્યારે નવ ને નવ થઈ છે. આપણે સાડા નવે કામ ધંધે જવાનું છે. તો મિત્રો અત્યારે આપણે કામ ધંધેથી આવી ગયા છીએ ને આ ટીવીમાં તો આપણા બ્લોગ હાલે છે અત્યારે. ચાલ્યો આપણા બ્લોગ કોક જોતું હતું ને અત્યારે આપણે જો કામ ધંધેથી આવી ગયા ને હજી અહીંયા બધા કલર મારે છે, હજી કલરનું જ કામ ચાલુ છે. તો મિત્રો આપણે ખાઈ પીને થઈ ગયા છે નેવરા ને આપણે કિશુબેન ખાય છે અડદની દાળ. જોઈ લ્યો. ને અમારે સેજુબેન આ કરી આજ અડદની દાળ. એટલે સેજુબેને મારી મમ્મી ચિંતા ગયા ને સેજુબેન કરતા જબા એટલું છે ને અહીંયા જો અમારે વીડિયો હાલે છે. તો મિત્રો અત્યારે અમારા ઘરમાં છે ને ગરોળી ગળી ગઈ છે, એના હાટો આમ જો બધા અમારા સેજુબેન એ ઠામડા ધોતા ધોતા ભાગ્યા. અને જો મારો પટેલ ગરોળી કાઢે છે.
ત્યાં નથી આવી, ત્યાં નથી આવી.
કેશું કે સેલ.
ના, નથી આવી, અહીંયા છે.
રૂમમાં સેલ રેડ કરોડ.
ફ્રીજમાં સટી ગયેલા નીકળી ગઈ.
જો બધા અત્યારે ગેલેરીમાં આવી ટેટ ગરોળી કાઢવા હાટું.
અહીંયા ટાંકો યારે સમકાવી દીધો.
આ તો અમારે સેજુબેન ઠામડા ધોતા ધોતા અત્યારે બેઠી ગયા પલંગે.
તઈ તો આડા ઓલા ઠામડા હતા
એને એમ કે સોકડીમાં ગરોળી આવી ગઈ, પણ ગરોળી સોકડીમાં નથી ગઈ. ત્યાં કંઈક ફ્રીજ કાઢ્યું ને ત્યાં અત્યારે મારી જ આવશે, મને બીક લાગે છે.
આ તે ભલે ના ઘડી લેવા જો પાણી.
તો એ હું તમને બતાવું.
મમ્મી હે ઓલું વાહન ન આવે મમ્મી. બારી ખબર નહીં. તો સામે હેઠે હું જોઈ હવે.
તો મિત્રો અત્યારે બધે જો કામ કરી કરીને થાકી ગયા છે ને અત્યારે જો બધે નાસ્તો કરવા માંડ્યા. તો બધે દાબેલીને વડાપાવ ને ખાવા માંડ્યા. અમારે કિશુબેન
હાલો દાબેલી ખાવા નહીં, વડાપાઉં.
વ્લોગની શરૂઆત એ કરતી હતી, પણ એ કે મારે હું બોલ્યું બેન કરી દીધું. હા જો અમારે સેજુબેન રૂડું રૂપાળું વડાપાવ ખાય છે અને દાંત કેટલા બે દાંત પેલું બતાવે. ને મારા મમ્મીને વેજો.
સારો છે.
ક્યાં થઈ ગયા બધા કામ કરી કરી. તો એ સૌથી વધારે કામ મેં કર્યું. કલર મારવા લાગ્યો, પછી બધા ધક્કા મેં ખાધા, બધા મેં ધક્કા ખાધા.
નાસ્તો લેવા મોકલો તો
સેજબેનને જો થોડી ખીસ ચડી ગઈ, એટલે ખીસ ચડી ગઈ, અમારી બેનને થોડી ખીસ ચડી ગઈ.
ખીસ મને નહીં, તને સડી ગઈ.
તો મિત્રો અત્યારે જોઈ લો, આપણને બાટલા ભરવાનું કામ આપી દીધું છે. આ જોઈ લો, એક બે ત્રણ ચાર પાંચ ને છ, છ બાટલા ભરવાના છે. તો હાલો આપણે પાણીના ભરી લે છ બાટલા. તો આપણા બાટલા હવે ભરાઈ જશે. હવે જોઈએ આ બધા શું કામ કરે. એક લહણ ભરે, એક તો છે ને આ હાથમાં પકડ્યું શું છે, હા કોવડા એ પવન ખાય.
સાય કેમ ગઈ? કોડું ફોન નથી ખાતો સાહેબ.
મારી મમ્મી જો અહીં બેઠા બેઠા રાંધે. આ જો આ બાકડો છે ને એ નીવરો નથી. આ આ બધે ઘરમાં કલર લાગી ગયો. ત્યાં હું જ્યાં વર્ક કરું છું ને ત્યાંથી જો મને આ કેલેન્ડર મળ્યું. એ તો હજી આ રૂમની સાફ સફાઈ બાકી છે. ઓલા રૂમમાં બધે થઈ ગયું કે નહીં એ હજી ધોવાની બાકી છે, પાછા ધોવાય અહીંયા. તો મિત્રો અત્યારે અમારે અગાસી ઉપર એક કાંદા સોર આવી ગયો છે. જોઈ લો, આ કાંદા છોરી છે. ઈ ક્યાં જા છો કીચુ?
એટલે ના
અમારો કાંદા છોર, અમારો કાંદા છોરીને ભાગે છે. આ આ બેન આ બેન અમારા કાંદા છોરી ગયા છે. ખૂણામાં બેઠા બેઠા કાંદા છોડતા હતા. તો મિત્ર આ રૂમનું આખું કામકાજ પૂરું થઈ ગયું છે. આ ઘરની આખી સાફ સફાઈ થઈ ગઈ છે, જોઈ લો. તો આ રૂમ આખી ક્લીન થઈ ગઈ. ને હજી આપણે આ કોમ્પ્યુટર છે ને એના માટે એક ટેબલ લેવા જવાનું છે, એનું હું સેટઅપ કરી એના માટે હું એક વિડીયો મેકી. એ હજી જ્યારે અમે ટેબલ લાવશું ત્યારે હું એનો વિડીયો મેકી દે. આપણે આખું સેટઅપ કરવાનું છે, એટલે નોર્મલ સેટઅપ, આમ કંઈ હાઈફાઈ સેટઅપ નથી આપણું. તો આ કોમ્પ્યુટરને જે આપણે સેટઅપ કરી ત્યારે હું તમને બધી ડિટેલ આપી. તો મિત્રો અત્યારે અમારે કિશુબેન દડે રમવા મળ્યા છે. એ કામ કરતા કરતા દડે રમવા મળ્યા ને અત્યારે આપણે આ જે રસોડું છે એની સાફ સફાઈ થઈ ગઈ છે, જોઈ લો કલર ને બધે લાગી ગયું. હજી આમાં આપણે વસ્ત્ર મેકવાનું બાકી છે, જેમ કે આપણા ગાભા કપડાં એ મેકવાનું બાકી છે, જોઈ લો. અહીંયા મારી મમ્મી આગળ સાફ સફાઈ નથી કરી ને ત્યારે અહીં બેઠા બેઠા રાંધતા થાય. ત્યારે જો આની માથે ને આપણું લગભગ કોમ્પ્યુટર ટેબલ અહીંયા આવશે, અમારું ફ્રીજ, આ બધું થઈ ગયું સાફ સફાઈ. હજી અમને અમે તમને અમારી ગેલેરી બતાવી દઈએ.
આ ધ્યાન માથે.
તો હજી અમારે કેશુબેન બાસકા હારે, તો આખા ગેલેરીમાં કલર થઈ ગયો છે. તો મિત્રો હું તમને એક વાત કહેતા ભૂલી ગયો, અમારે ઘરે એક છોટા શનિ દેવાલ છે, એ હું તમને આગળ એની હારે મુલાકાત કરું. અમારા ઘરમાં એક છોટા શનિ દેવાલ છે, એ હું આગળ તમને બતાવું.
તમારે છોટા સની દેવાલને જોવા છે ને, હું તમને બતાવી દઉં. આ છે અમારા છોટા સની દેવાલ.
મમ્મી મિલન કેવું નામ પડે કે તો છોટા સની દેઓલ.
એ અમારા છોટા સની દેવાલ છે, સમજ્યા તમે? મારે તમને કેટલા દિવસ થાય કેવું છું, પણ ક્યારે કહું ક્યારે કહું, તો અત્યારે સમય આવી ગયો. મેં મને યાદ આવી ગયું કે તમને પહેલા કહી દઉં એમ કે અમારે છોટા સની દેવાલ છે. જો અત્યારે પાણી હારે
નહીં અડધું વાગે ને હવે ભરાવા દે.
સની દેવાલ અત્યારે અમારે તાબુ ધોવે છે. ને મિત્ર, અમારે છોટા બબી દેવાલ છે. અમારે બબી દેવાલ છે છોટા.
બસ લે નામ પાડમાં.
આ સની દેવાલ ને આ બબી દેવાલ મિની વર્ઝન છે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. વાગી જશે રાતના બાર, હવે કરી એડિટિંગ ને પછી શાંતિથી સુઈ જાય. મળીએ છીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી bye bye.
Of my life, the vision drifting by.